Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં છેલ્લા દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. નદી નાળા છલકાતા અનેક ગામડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે લોકોના ઘરો, ઘરવખરી અને ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બનાસકાંઠાના બે દિવસીય પ્રવાસે આવ્યા હતા. તેમની મુલાકાત બાદ તંત્ર દ્વારા વાવ તાલુકાના ઇઠોતેર ગામડાઓમાં નુકસાનીનું સર્વે કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મકાન સહાય માટે સત્તર ટીમો દ્વારા સર્વે હાથ ધરાયો છે, તો ઘરવખરી સહાય માટે ઓગણચાલીસ ટીમો કાર્યરત છે. દિવસના અંતે અત્યાર સુધીમાં મકાનના એકસો નેવું સર્વે પૂર્ણ થયા છે, ત્યારે ઘરવખરીના ચાર હજાર ત્રણસો ને સિત્તોતેર સર્વે પૂર્ણ થયા છે. હજુ પણ અનેક ગામોમાં સર્વે કામગીરી ચાલુ છે અને આગામી દિવસોમાં તમામ નુકસાનગ્રસ્ત પરિવારો સુધી પહોંચી સહાય પહોંચાડવા તંત્ર દ્વારા પ્રયત્નો તેજ કરવામાં આવ્યા છે.